નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જે સરગવાનું આપણે કટિંગ કરીએ છીએ અને જે થડથી 1.5થી 2 ફૂટ આપણે અધ્ધર થળીઓ સફાઈ કરવી પડતી હોય છે, તો એ આપણે થળીઓ સફાઈ કરવાનું હું તમને થોડું બતાવી દઉં કે ભાઈ તું ચાલુ કર થળીઓ સફાઈ. કારણ એક મિનિટ, મને ત્રણ થળીઓ છે, મને ત્રણ છે ભાઈ, નજીકથી બતાય હાલ એક મિનિટ પછી કાપ. મને ત્રણ થળીઓ છે તો બે આપણે લઈ લેવાનો છે, બે લઈ લે, કાપી નાખ. હા, ઓને કાપી નાખો. હા, આ બે કાપી નાખો. હવે આ છોડને તૈયાર કરવાનું. અહીંથી આ ડુંક કપા, હા ડુંક, આ ડુંગળી એ કાપી નાખી એટલે આ છોડને આખો થઈને થળિયું જાડું થશે. જો આ ઓને કટિંગ કર, એ નજીક ઓને કટિંગ કરી દે, એક જ કરવાનું, આ એક કરો ભાઈ. આ રીતે કટિંગ કરતું કરતું આપણે હેડવાન છે અને થળીઓની સફાઈ કરી દેવાની. 1.5થી 2 ફૂટ સુધીની થડની સફાઈ કરી દેવો એટલે છોડ જે એની દિશા લેવાનો છે એની દિશામાં પરફેક્ટ દિશામાં જશે, જે આખો ગોળાકાર થશે. એને નેચરની ડાળી લઈ લો બસ. એ રીતે આ રીતે જે એક બે ડાળો હોય એને લેતું રહેવું અને સફાઈ થતી જાય. અને લઈ લો અને બે એક કરી નાખો, એક આમ આમ કલી કાપો. હા, આ રીતે ઓને લઈ લો. આ રીતે સફાઈ કરતું રહેવાનું અને આગળ વધતું રહેવાનું. તો આ રીતે આપણે ઓનું આખી લાઈન બતાવી દે ભાઈ, આમ આખી લાઈન બતાવી દે, આખું આખું ઊભો રહીને બતાય,
આખી લાઈન ઊભો રહીને બતાવી દેખાય આમ રેગણીઓ મોય દબ થોડું લાખો લાઈન આવી જાય.
હા ભાઈ, હવે આમ આમ બતાય ભાઈ. જો આ રીતે આ છોડને કટિંગ કરવાનું છે ભાઈ, કટિંગ કરી લેજે એટલે ખ્યાલ આવે ભાઈ. આગળ બતાય, નજીક આય. હા, તો આ રીતે કટિંગ કરી દેવાનું. છોડની ખાલડી સોલાવી ના જોઈએ, એ રીતે એનું કામકાજ લેવું પડતું હોય છે. બસ આ રીતે છોડ બનાવી દેવાનો અને ડુંકો બટતું રહેવાનું આખો. આને કટિંગ કરો. બસ આ રીતે કટિંગ કરતું રહેવાનું. હજી જેને છોડ મોટા થઈ ગયા હોય અને નીચેથી 1.5થી 2 ફૂટ થડની સફાઈ કરવાની હોય છે, તો જેને 3 મહિના આજુબાજુ થયું હોય એને મોટા થઈ જાય એને થડની સફાઈ કરી લેવી. તો તમે જુઓ, અમે થડની સફાઈ અમારે ચાલુ છે. 1.5 ફૂટ સુધી દોઢ બે, દોઢ બે ફૂટ સુધી થડની સફાઈ કરતું લેવાનું. તમે જોઈ શકો છો કે આ છોડ કઈ રીતે છે અને કઈ રીતે સફાઈ થાય છે. દરેક ડાળી કાપી લેવી, કારણ કે પાછળથી શેંગ આવશે તો ભોય અડશે તો એ કામની નહીં રહે. એના કરતાં દરેક ડાળી 1.5 ફૂટ સુધી, 1.5થી 2 ફૂટ સુધી સફાઈ કરી લેવી. તમે જોઈ શકો છો કે આ રીતે સફાઈ દરેક છોડને કરી લેવાની. હું તમને બતાવું કે દરેક છોડની સફાઈ થઈ ગઈ છે. તો જુઓ, આ રીતે સફાઈ કરી લેવી. ડાળો એ કાપી લેવો અને પેલું બાજુવાળું કાપી નાખો, એ બી કાપી નાખો. તો એ મિત્રો જોઈ શકો છો કે કઈ રીતે સફાઈ થાય છે. એક આખું લઈ લો અને
આ સાઈડ વાળું.
આ ડાળું આખી લઈ લો. કાપવામાં કંજુસાઈ કરવી નહીં. કંજુસાઈ એક આ બાજુની ડાળી એ લઈ લો, કારણ કે અત્યારે જો ડાળું રહી ગયું કંજુસાઈ પાછળથી કાપવું તો પડશે જ તમારે. એના કરતાં અત્યારથી કાપી નાખશો તો સારો છોડ થઈ જશે, કારણ કાપવું તો પડશે જ, આજે નહીં તો કાલે. તો મિત્રો જોઈ શકો છો તમે કે કઈ રીતે કટિંગ થાય છે. અમારા બે જણ છે એ વર્ષોથી અમારા જોડે છે, એટલે એમને બધું કટિંગ બટિંગ બધું શીખવાડેલું છે, એટલે એમને ફાવ જ છે. નવો માણસ હોય એને બરોબર વિડીયો જોઈને એને કટિંગ કરવું, કારણ કે ડાળી એક વખત કપાઈ જશે તો ફેર એ ઘણી પ્રોબ્લેમ થશે. તો એના કરતાં વ્યવસ્થિત જોઈ અને કટિંગ લેવું, બરાબર. અને લઈ લો એક ડાળી. તમે જોઈ શકો કોઈને એક ડાળી છે, કોઈને બે હશી, ત્રણ હશી, એ રીતે છે જ. કારણ કે આપણે પહેલાં રવા દીધું છે એનું કારણ હતું કે થળિયો જાડો થવા બદલે. આગળ છોડ એને લઈ લો. નવા ખેડૂત નવા વાવેતર કરેલું એમને ખાસ આ વિડીયો જોવો અને ખાસ આ સિસ્ટમથી આગળ વધવું, નહીં તો પાછળથી પ્રોબ્લેમ થશે. ઓકે, thank you, આભાર.